નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આગામી તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂનમાં રોજ એકવીસમાં શાળા પ્રવેશોત્સવ ઉજવણી થવાની છે. નૂતન ભારતના ભાવિને વધુ સક્ષમ બનાવવા માટે બાળકોનું શિક્ષણ તે ખૂબ જ અગત્યનું પાસું ગણાય છે. તે માટે બાળકોનો શાળામાં પ્રવેશ થાય અને બાળક બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ શાળા ન છોડતા ક્રમશઃ ઉચ્ચ અભ્યાસ કરે તે માટેના આયોજનના ભાગરૂપે ભારતના આદર્શ દ્રષ્ટા, નૂતન ભારતના શિલ્પી અને દીર્ઘ દ્રષ્ટા ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઉદાત્ત વિચારધારાથી ફળશ્રુતિરૂપ કન્યા કેળવણી માટે એક પાયાની શિલા સમાન ઉત્સવ એટલે આ શાળા પ્રવેશોત્સવ. તેઓ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થાય તથા દીકરાઓ અને દીકરીઓ એક સમાન રીતે શાળામાં પ્રવેશ મેળવે અને અભ્યાસ કરી એક ઉજ્જવળ ભવિષ્યની સાથે સાથે એક સ્વાયત્ત અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા, જેનું પરિણામ એ આવ્યું કે આજે વર્ષોથી ઉજવવામાં આવતા શાળા પ્રવેશોત્સવના કારણે બાળકોના શાળા પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચવામાં આવ્યો છે, જ્યારે શાળા છોડવાનું પ્રમાણ એક ટકાથી પણ ઓછું થયેલ છે, જે ગુજરાત રાજ્ય માટે એક મોટી ઉપલબ્ધિ સમાન છે. પ્રતિવર્ષ જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી થવા જઈ રહી છે, જેમાં એકસો ઓગણીસ પ્રાથમિક શાળાઓમાં, જેમાં એકસો બે ગુજરાતી માધ્યમ, તેર હિન્દી માધ્યમ અને ચાર અંગ્રેજી માધ્યમની શાળાઓનો સમાવેશ થાય છે. શાળા પ્રવેશોત્સવની ઉજવણી હાથ ધરવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાલવાટિકામાં બે હજાર સાતસો ચાર બાળકોને અને ધોરણ એકમાં અંદાજે એક હજાર સાતસો એંસી બાળકોને વિવિધ મહાનુભાવોની હાજરીમાં પ્રવેશ આપવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં રાજ્ય સરકાર દ્વારા વડોદરા મહાનગર કક્ષાએ વિવિધ મહાનુભાવો અને સામાજિક અગ્રણીઓની હાજરી માટે સૂચન કરવામાં આવ્યું છે.
ચોવીસ તારીખે માનનીય મુખ્યમંત્રી જોડે ઓનલાઈન મિટિંગ કર્યા પછી લાયઝનિંગ અધિકારી પણ આવવાના છે અને દરેક જે બાળકો નવીન પ્રવેશ જે કરવાના છે એ લોકોને શૈક્ષણિક કીટ અમે લોકોને પ્રોવાઈડ કરવાના છે. સાથે સાથે અલગ અલગ પ્રકારની એનજીઓ દ્વારા એ લોકોને જે સેવા આપવાના છે એ પણ કરવાની છે. ગુજરાત સરકાર તરફથી તમામ પ્રાથમિક શાળાઓમાં છવ્વીસ, સત્તાવીસ ને અઠ્ઠાવીસ તારીખે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું માનનીય પ્રધાનમંત્રીએ જે પહેલ કરેલી હતી એ કન્ટિન્યુઅસ આજે એકવીસમાં એકવીસમો શાળા પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે.
એમાં વડોદરા શહેરમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તમામ ધારાસભ્યો, સાંસદશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ, શહેરના સંગઠનના પદાધિકારીઓ અને શહેરના શ્રેષ્ઠીઓ અને જે અલગ અલગ પ્રકારની એનજીઓવાળા જે લોકો અમારી શાળામાં સેવા આપે છે એ લોકોની ઉપસ્થિતિમાં, અમારી શાળા સમિતિના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં નવીન બાળકોને શૈક્ષણિક કીટ આપવાનું જે પ્રવેશ ઉત્સવમાં જેનું તમામ પ્રકારનું આયોજન અમે પૂર્ણ કરેલું છે. આશરે છવ્વીસો જેટલા બાળકો બાલવાટિકામાં પ્રવેશ લઈ ચૂકેલા છે અને અઠ્ઠાવીસ જેટલા બાળકો નવી બાલવાડીમાં પ્રવેશ લઈ ચૂક્યા છે અને ધોરણ એકમાં સત્તાવીસોથી અઠ્ઠાવીસ જેટલા બાળકો પ્રવેશ લઈ ચૂક્યા છે. કન્ટિન્યુઅસ ઓગસ્ટ મહિના સુધી ચાલતી પ્રક્રિયા છે, એટલે બાવનસોથી વધારે લોકો એડમિશન આપીશું અને એ તમામ લોકોને છવ્વીસ, સત્યાવીસ, અઠ્ઠાવીસ તારીખે તમામ બાળકોને તે દાડે શૈક્ષણિક કીટ મળી જાય તો સંપૂર્ણ અમે આયોજન કરી દીધેલું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।